રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં ગુજરાત હાઇકોર્ટના હુકમને અંતે વિધવા મહિલાની તાલુકા પોલીસે દુષ્કર્મ સહિતની ફરિયાદ નોંધી હોવાનું સામે આવ્યું. તાલુકા વિસ્તારની વિધવા મહિલાનો એકલતાનો લાભ લઈને તેમના પર સામૂહિક દુષ્કર્મ ગુજારી ઘરમાંથી કાઢી મૂકવાનો અચંબિત કિસ્સો સામે આવ્યો કે જેમાં વિધવા મહિલાના પતિના અવસાન બાદ સાસરિયાઓ દ્વારા શારીરિક અને માનસિક દુઃખ ત્રાસ આપવામાં આવતો હોવાની માહિતી પણ સામે આવી છે. ત્યારે વિધવા મહિલા સાથે તેમની મરજી વિરુદ્ધ જબરદસ્તી દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું ભોગ બનનારે જણાવ્યું. આ બનાવ સમયે મહિલા પાસે કોઈ પણ પુરાવા ન હતા કે જે બાદ પુરાવાઓ મળતા મહિલા કાર્યવાહી કરવા પોલીસ સ્ટેશને પહોંચી હતી. તેમની સાથે બનાવ બન્યા બાદ તેઓ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા ત્યારે તાલુકા પોલીસે મહિલાની ફરિયાદ નહીં નોંધતા મહિલા ગુજરાત હાઈકોર્ટ પહોંચી હતી. ન્યાય માટે મહિલાએ ગુજરાત હાઈકોર્ટમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની પિટિશન ફાઇલ કરી હતી, જે બાદ ગુજરાત હાઈકોર્ટે મહિલાની પોલીસ ફરિયાદ નોંધવા માટે પોલીસે હુકમ ફરમાવ્યો હતો. હાઈકોર્ટના ઓર્ડર બાદ વિધવા મહિલાની ધોરાજી તાલુકા પોલીસે અંતે ફરિયાદ નોંધી મહિલાના બે નણંદોએ નણંદ અને સાસુ સહિત કુલ 7 વ્યક્તિઓ સામે ફરિયાદ નોંધી છે. વિધવા મહિલાને સાસરિયાઓ દ્વારા શારીરિક અને માનસિક દુઃખ ત્રાસ આપી હેરાન પરેશાન કરતા હોવાની પણ મહિલાએ રાવ કરી હતી. ત્યારે આ બનાવની અંદર પોલીસે આઈપીસી કલમ 376 ડી, 323, 506(2), 342, 114 મુજબ ગુનો દાખલ કર્યો છે. મહિલાને તેમના બે સગીર બાળકો સાથે તેમનું ગામ તેમજ વિસ્તાર જબરજસ્તી મુકાવી બહાર કાઢી મૂકી હોવાની પણ મહિલાએ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી.
ક્યાં આવો છો? શું ઘટના બની છે?
ધોરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું.
શું ઘટના બની છે?
મારા પતિ 2021માં અવસાન પામેલા હતા. એના 8-9 દિવસ પછી મારા બે નણદોયાએ મારી સાથે જબરજસ્તી મારી ઈચ્છા વિરુદ્ધ બળજબરી કરીને શારીરિક સંબંધ બાંધેલો હતો. એમાં મારી 4 નણંદુ અને મારા સાસુ સહમત હતા.
ક્યારે આ ઘટના બની હતી? ત્યારબાદ તમે શું કર્યું?
આ ઘટના 2021માં મારા પતિના અવસાન પછી બનેલી હતી. પછી મેં મારી પાસે પૂરતા પુરાવા ન હતા, તેથી મેં કોઈ ફરિયાદ નોંધાવી ન હતી.
ત્યારે તમારી પાસે કઈ રીતના પુરાવા હતા?
અત્યારે મારી સાથે પુરાવામાં મારા નણદોયાએ વોટ્સએપ ચેટથી પોતે કબૂલ કર્યું છે કે અમે આ વસ્તુ કરી છે તારી સાથે.
ત્યારબાદ તમે શું કર્યું?
હું પછી એ પુરાવા લઈને પોલીસ ફરિયાદ મેં કરાવેલી હતી, પોલીસ ફરિયાદ કરાવેલી હતી, પરંતુ કોઈ પણ રાજકારણ વચમાં કામ કરી ગયું હતું, તેથી પોલીસે મારી ફરિયાદ નોંધી ન હતી. પછી હું હાઈકોર્ટમાં ગઈ હતી અને હાઈકોર્ટમાંથી હું હુકમ લઈ આવી હતી અને હાઈકોર્ટમાંથી હુકમ લઈ આવ્યા બાદ મેં પાછી ફરી પોલીસ ફરિયાદ કરી ધોરાજી તાલુકામાં, તો પોલીસ એનું કાર્ય અત્યારે કરે છે.
એ હેરાન પરેશાન કરવાનું કારણ શું?
હેરાન પરેશાન કરવાનું કારણ એ જ કે મને બધી રીતના શારીરિક, માનસિક, સામાજિક રીતના બદનામ કરી નાખી હતી. મને અને મારા પતિ, બાળકોને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી અને આ વિસ્તાર છોડાવવા મજબૂર કરી હતી. તેથી હું આ વિસ્તાર છોડીને જતી રહી.
કોના કોના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી?
ફરિયાદમાં મારી ચારે નણંદો, મારા સાસુ અને બે નણંદોયા, એના વિરુદ્ધ મેં ફરિયાદ નોંધાવેલી છે.
પરિવાર દ્વારા શું ત્રાસ અપાતો?
પરિવાર દ્વારા મને ધમકીઓ આપેલી હતી કે તું આ બધી વસ્તુ સ્વીકારી લે અને તું આ બાબતે પોલીસ ફરિયાદ બી ના કરતી અને નહીંતર તને અને તારા બે બાળકોને જીવથી મારી નાખશું.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.